મોડાસા રાજેન્દ્રનગર બિસ્માર રોડથી ત્રાસી લોકોનો ચક્કાજામ. મોડાસા અરવલ્લી સાબરકાંઠાને જોડતો મુખ્ય હાઈવે પર ખાડાની ભરમાર. ખંભીસર સ્ટેન્ડ પાસે ગ્રામજનોએ રસ્તા વચ્ચે આડસ મૂકીને રસ્તો બંધ કરતા દોડધામ. મોડાસા રાજેન્દ્રનગર હાઈવે છેલ્લા કેટલાય સમયથી ખાડા ખૈયાવાળો અને બિસ્માર હાલતમાં થઈ ગયો હોવાથી વીસ કિલોમીટરના આ રસ્તા ઉપરથી લોકોને પસાર થવામાં અડધા કલાકના બદલે હવે એક કલાક સમય લાગતા લોકોમાં રસ્તાના પ્રશ્ન આક્રોશ ભભૂકી ઉઠ્યો છે. જેના પગલે મોડાસાના ખંભીસર પાસે ગ્રામજનોએ રસ્તા વચ્ચે આડસ મૂકીને હાઈવે ચક્કાજામ કરતા તંત્ર દોડતું થયું હતું. ગ્રામજનોએ જણાવ્યું હતું કે આ રસ્તો પહોળો કરવા માટે મંજૂર થયો હોવા છતાં તેની કામગીરી ઠપ થઈ જતા અને રસ્તા વચ્ચે મોટા મોટા ખાડા પડી જતા લોકો ઉગ્ર વિરોધ કરી તાત્કાલિક રસ્તાની મરામત માટે માંગણી કરી હતી. અરવલ્લી સાબરકાંઠાને જોડતા મોડાસા રાજેન્દ્રનગર હાઈવે પર ગામ લોકો હાઈવે આડસ પર આડસો મૂકી વાહન વ્યવહાર સંપૂર્ણ બંધ કરી હાઈવે ચક્કાજામ કર્યો હતો. મોડાસા રાજેન્દ્રનગર સ્ટેટ હાઈવે પર મોટી સંખ્યામાં ખંભીસર, મોઢાસણ સહિતના ગ્રામજનોએ રસ્તા પર પડેલા મોટા મોટા ખાડાના કારણે ખેડૂતો અને ગ્રામજનોને આ રસ્તા ઉપરથી પસાર થવા મોટી મુશ્કેલીનો સામનો કરવો પડતો હોવાથી અને તેમનામાં ખાડાઓના કારણે અકસ્માતનો ભય સતાવતા ગ્રામજનોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ગ્રામજનોએ જણાવ્યું હતું કે મોડાસાથી રાજેન્દ્રનગર વીસ કિલોમીટર જેટલા રસ્તાને પહોળો કરવા માટે સરકારે રસ્તો મંજૂર કર્યો હતો અને ખાનગી એજન્સીને કામ સોંપાયાને ઘણો સમય વીતવા છતાં રસ્તાનું કામકાજ થોડો સમય શરૂ કર્યા બાદ બંધ થઈ ગયું હોવાથી છેલ્લા કેટલાય લોકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. જેના ભાગરૂપે મોડાસાના ખંભીસર સ્ટેન્ડ ઉપર સોમવારે ગ્રામજનોએ રસ્તા વચ્ચે આડસ મૂકીને રસ્તો બ્લોક કરી દીધો હતો. પરિણામે મોડાસાથી હિંમતનગર તરફ અને રાજેન્દ્રનગરથી મોડાસા તરફ આવતી એસટી બસ, ખાનગી વાહનો અને પરપ્રાંતીય વાહનોની અવરજવર બંધ થઈ જતા રસ્તાની બંને સાઈડે વાહનોની લાંબી કતાર લાગી હતી. અંબાજી તરફ જતા વાહનો પણ અટવાઈ પડ્યા હતા. એક કલાક કરતાં વધુ સમય હાઈવે બંધ રહેતા પોલીસ દોડી આવી હતી અને વિભાગીય અધિકારીઓ અને એજન્સી સાથે પરામર્શ કરીને પોલીસની સમજાવટ બાદ ગ્રામજનો દ્વારા રસ્તો પુનઃ શરૂ કરાયો હતો. T V eighteen news Modasa.